કેમ છે ડાયરાને? જય માતાજી. આપણે જવું છે હવે દાદા એ મવડા. તો હું ને રાજ્યો બે હવે નીકળી ગયા છીએ અને બધા જીગાના ટોલ ટેક્સી. તો અમે હવે જઈએ છીએ મવડા. હા, આપણે ઓલા પ્રેમ કેલોડા તુને વીન રે. આયો આયો. અરે એમ થોડો બરોબર. આપણે ટાંકી કેટલા બોલ, કઈ ઉપાધિ જેવું છે જ નહીં. 500 કિલોમીટર આગળ જવાનું છે, પાછી 500 કિલોમીટર લાગશે. 1000 રૂપિયા નહીં થાય એવું. તો અમે લીધો છે નાનકડો એવો બ્રેક, કારણ કે અમે ઊભા રહ્યા છીએ 5-10 મિનિટ, કારણ કે લાંબો રૂટ લઈ લીધો. બગસ ચલાળા, ચલાળાથી હામાપર, હામાપરથી આ ઝાંઝરિયાવાળો રસ્તો લીધો છે. અને હવે અમારે જવાનું છે ઝાંઝરિયા, ઝાંઝરિયાથી હાપર, હાપરથી ભલગામ, ભલગામથી જવાનું છે પીંડાખાઈ, પીંડાખાઈથી જવાનું છે આપણે મવડા અને મવડી દાદાએ.
પીંડા ખાઈ.
ત્યાં સુધી આપણે બ્રેક નાનો લેવો થઈએ, આપણે પાછો બ્લોક ઉતારશું. ત્યાં સુધી તમે ફોલો કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ આપણે દાદાએ. તો કે દાદાને જમાડી દીધા, સિંદૂર લગાડી દીધો, શ્રીફળ વધેરી નાખ્યા છે. એટલે હવે આપણે જવાનું ઘર તરફ છે. તો આ આપણો બગીચો છે, 5-6 વીઘાનો બગીચો છે આપણે. આપણા દાદા બેઠા છે. એમ કહેવાય કે મવડા કરીને ગામ છે.
જય હો દાદા, જય હો.